હેલો મિત્રો, સ્વાગત કરું છું મારા નવા એવા Vlog માં. તો આજે આપણે જે ગાડી નવી લેવાની હતી એ માટે આપણે નારી ચોકડી પહોંચી ગયા છે, જે કેરી ગાડી છે તે માટે. તો આ છે આપણે મસ્ત મજાની કેરી. મિહિરભાઈ ને સુમિતભાઈ ને નરેશભાઈ ને બધા જોવે છે કેરી ગાડી. તો આપણે હવે ગાડીના કાગળિયા છે એ તૈયાર થાય છે. ગાડીના કાગળિયા તૈયાર થાય એટલે આપણે સીધી ગાડીને લઈને જવાનું છે સીધા આપણા ઘર સાઈડ. તો આપણે હવે જે 3:12નું જે મુહૂર્ત છે એ પૂરું થઈ જાય એટલે આપણે સીધું ગાડી લઈ લેવાની છે. મારા સુમિતભાઈ જો બેઠા છે ગાડીએ અને મિહિરભાઈ કે હું હાંકી લઉં આજ તો. તો હવે જે 3:12 થાય એની વાટ જોઈ છે બધા.
ફાઇનલી મિત્રો, આપણે હવે જે મુહૂર્ત વાટે બેઠા છે અને 3:12નું મુહૂર્ત સારું છે, એટલે 3:12 થાય એટલે આપણે ગાડી દોરી લેવાની છે. જો, તો હવે 10થી 12 મિનિટ જેવું રહ્યું છે, એટલે 3:12 થાય એટલે આપણે સીધી ગાડી દોરી લેવાની છે. તો ચાલો, હવે આપણે નંબર પ્લેટ પણ લગાડવાની છે અને આપણે જ્યાં ફૂલ હાર ને એવું લાવેલા છે, જો હાર એ આપણે ગાડીમાં આગળની સાઈડ લગાડી દેવાનો છે. પછી આપણે મુહૂર્ત, આપણે જે શુભ મુહૂર્ત છે એમાં આપણે ગાડી દોરી લેવાની છે. બરાબર ને સુમિતભાઈ, મિહિરભાઈ? તો ચાલો, હવે આપણે 3:12 થાય ત્યાં લગી વાટ જોવાની છે. પછી આપણે જે હાર ને એવું છે એ આપણે આગળની સાઈડ લગાડીને આપણે સીધી ગાડી જવા દેવાની છે ઘર સાઈડ. ફાઇનલી મિત્ર, આપણે જે શુભ સોગડિયું હતું તે હવે આપણે આવી ગયું છે અને અમારા મિહિરભાઈ ને નરેશભાઈ ને સુમિતભાઈ બધા હવે આપણે જે વિધિ છે હારની એ ચડાવી દે છે. તો નરેશભાઈ ને સુમિતભાઈ ને મિહિરભાઈ હવે હારની આપણે જે ઓલી છે એ ચડાવે છે. બાકી ભાઈ, એનું કામ બહુ સરસ મજાનું છે અને આ ભાઈ છે એ કેરીના એજન્ટ છે. તો આ ભાઈ જો, શું નામ તમારું છે?
ઘનશ્યામભાઈ મોરી.
ઘનશ્યામભાઈ મોરી છે ભાઈ, આપણા જ વરણ છે, કોળી વરણમાં આવે છે. તો એનું કામ એક નંબર છે ભાઈ, આવજો. બાકી કટારિયા જે નારી ચોકડી છે ત્યાં કટારિયા શોરૂમ આવેલો છે, ત્યાં આ ભાઈનું કેરી, હા, કેરીનું કામકાજ આ ભાઈ પાસે છે.
મુલાકાત.
ગમે તારે મુલાકાત લેવાની. બાકી 100% સારી સર્વિસ આપે છે. એનું કામ પણ મસ્ત મજાનું છે અને અમને પણ ગમ્યું છે. બાકી તો આ બધી વ્યવસ્થા આ ભાઈએ જ કરી દીધી છે.
Thank you so much.
તો જુઓ, આ બધી વ્યવસ્થા આ ભાઈની છે. જુઓ, આ કામ આપણે કરવાનું હોય પોતે જાતે કરે છે. બાકી સર્વિસ પણ અમને બહુ સરસ મજાની આપી છે. અમે ડ્રોન પણ શોર્ટ બોર્ડ ઉતારવાના હતા એટલે ભાઈએ વ્યવસ્થા પણ સારી કરી દીધી છે. તો હાલો આપણે હવે હાર બાર ચડાવી દેવી.
હવે છે ને આમાં અંદર ગણપતિની મૂર્તિ છે, એ આપણે અંદર સ્થાપના એવું કરવું હોય તો કરી નાખો.
હા હા,
આપણે વાંધો ફૂલોડા વેરતો ને ઘડીક
તો આપણે જે હાર ને લીંબુ ને મરચું ને એ જે લાવ્યા હતા એ આપણે હવે તેમની વિધિ કરે છે. બાકી ભાઈ કેરી ગાડી છે એટલે એમાં કાંઈ ઘટે નહીં લોડિંગમાં. બાકી મસ્ત મજાની ગાડી આવે છે. પહેલાં જે કેરી આવતી એમાં થોડીક બ્રેકની પ્રોબ્લેમ આવતી હતી, તો અત્યારે ઘણી પણ સુધારા કરી નાખ્યા છે.
પાછળ લઈ લ્યો.
તો આપણા નરેશભાઈ છે એ જે ગણપતિની મૂર્તિ જે સાથે આવે છે તેની આપણે
સીટ છે પાછળ લેવી છે તમારે કે ચાલશે? ઓકે.
તેની પેલા બેસણ કરે છે. ગણપતિની મૂર્તિ છે આપણે જે ગાડી લેવી તેની સાથે જ આવે છે. જો નરેશભાઈ મસ્ત મજાની આપણે ગણપતિની જે મૂર્તિ આવે તે બેસાડી દીધી છે. તો હવે આપણે જે વિધિ છે એ કરે છે, ચાંદલો કરે છે. તો આપણે વિધિનું કામ પૂરું થાય એટલે સીધું આપણે ઘર સાઈડ જવાનું છે. બાકી ગાડી લેવામાં આજે સવારના આવ્યા હતા ને આપણને 3:15 આપણને ડિલિવરી મળી છે, કારણ કે સોગડી બહુ સારું નહોતું એટલે આપણે 3:15 મિનિટ લગી વેટ થોડો કરવો પડ્યો. પણ વાંધો નહીં, આવી મજા ભાઈ. ભાઈનું કામકાજ બહુ સારું છે. જો
અમને ફૂલડા નાખી દીધા છે.
તો ફાઇનલી મિત્રો, આપણે જે કેરી ગાડીની જે ડિલિવરી હતી તે ફાઇનલી આપણે 3:12 મળી ગઈ છે. એનું કારણ છે કે આવ્યા હતા આપણે 12 વાગે, પણ ભાઈનું કામ બહુ સારું છે કે અધૂરું કામ આપણને દેવું ના, એટલે નંબર પ્લેટ ને એવું પૂરું લગાડીને દીધું છે. બાકી આવ્યા એટલે આપણે જે કાર ચોકડી હતું બેસી ગયું અને આપણે 3:12 લગી વેટ કરવો પડ્યો. બાકી 3:12 થઈ એટલે તરત ભાઈનું કામકાજ રેડી, બધું કામકાજ ઓકે કરીને આપણને જે ડ્રોન શોટ ને એવું બધું લેવાનું હતું તે લેવા દીધું. બાકી ભાઈનું કામકાજ એકદમ સરસ મજાનું છે. ગમે ત્યારે આવો એટલે કે કેરીનું જે કામકાજ છે આ ભાઈ પાસે છે. બાકી સરસ મજાનો એનો ઓલો છે. તો ભાઈ ગમે ત્યારે આ એનો સ્વભાવ પણ બહુ સારો છે. આપણને કામકાજ ગમે ત્યારે વ્યવસ્થિત ફોનમાં વાતચીત કરી છે. તો મિહિરભાઈને અત્યારે આપણે સાંડલાને એવું કરે છે, ભાઈને પણ એક સાંડલો કરી દેજો. જો ઘનશ્યામભાઈ,
<laughs> વાહ ભાઈ વાહ.
તો ભાઈ અત્યારે વિડીયો ઉતારે છે. બાકી ગમે ત્યારે ભાઈનું કામ હોય તો જવો એની ટાઈમ પર આવી જાજો ને આ મારું નામ દેજો, રમેશભાઈ મોકલ્યા છે એટલે ભાઈ થોડો ઘણો ફાયદો કરી દે છે, બરાબર ને?
હા, એની ટાઈમ કટારિયા ઓટોમોબાઈલમાં. હા, 100%, 100%, સો ટકા.
બાકી આપણા ભાઈઓ છે, કોળી ભાઈઓ છે, મોરી કોળીમાં આવી આજ મને ખબર પડી છે. ભાઈ કહે છે કે રૂવા સાઈડની બધા કોળી જ રહેશે. તો ભાઈનો સ્વભાવ પણ સારો છે. આપણે ગમે ત્યારે ફોન કરવી એટલે સરખો સારો ને એવો જવાબ દેશે અને લાઈન પણ સરસ મજાની દેશે ગમે એ ગાડીઓની.
જવાબ
તો ભાઈ ગમે ત્યારે આવો એટલે આ ભાઈને ઘનશ્યામભાઈ મોરી છે એને મળજો.
100%.
બાકી હવે આપણે ગાડી ઓકે થઈ ગઈ છે, તો હવે આપણે સીધે લઈને જવાનું છે આપણે ઘરે સાઈડ, બરાબર ને નરેશભાઈ, મિહિરભાઈ અને અમારા સુમિતભાઈ પણ છે.
વાહ,
તો ચાલો ગાડી જો રેડી થઈ ગઈ છે, તો આપણે હવે રામ રામ કહીને પાછા મળીએ.
મળીએ. વાહ ભાઈ, કોંગ્રેચ્યુલેશન સેકન્ડ.
હા, Thank you. તો ચાલો હવે આપણે જઈએ સીધી ઘર ઘર, બરાબર ને? તો ચાલો આપણે રામ રામ કહી દીધા છે, તો ચાલો હવે જાવી ઘર સાઈડ.
ઓકે. ઉપર કેરી જે ગાડી આવે ને એમાં એસેસરીઝમાં કંપનીના ડોર વાઇઝર આવે, સાઈડના મોડલિંગ આવે, પછી ચારે ચાર આ વ્હીલની કેપ આવે, બરોબર છે? પછી આ બંને સીલ છે એના કવર આ એસેસરીઝની અંદર આવે, બરોબર?
હા
પછી આ લાઇટની છે ને એક સ્ટીલની ક્રોમ આવે, એ અત્યારે અવેલેબલ નથી ટૂંકમાં, પણ આવે એટલે તમને કોલ કરીશ એટલે કે આ નખાવી જજો, બરોબર છે?
હા
પછી આ બાજુ છે ને જે બેટરી છે, બેટરીની પ્રાઇવસી માટે છે ને આમાં બેટરી કવર આવે. જો આ બેટરી કવર છે, આ રીતનું બેટરી કવર ગાડીની અંદર આવે છે, બરોબર છે?
હા હા
ઓકે, હવે ગાડીની અંદરની તમને વાત કરું તો આવો એક મિનિટ.
જો 1+1 છે ને સિંગલ સિટિંગ આવે, એટલે કસ્ટમર કદાચ કોઈ લોંગ રૂટમાં ગયો હોય ને તો એને કદાચ બપોરે અહીંયા આરામથી સૂવું હોય ને તો એ બપોરે અહીંયા શાંતિથી સૂઈ શકે, બરોબર છે.
હા હા
અત્યારે જે તમે નવી ગાડીની ડિલિવરી કરો છો ત્યારે ગાડીની છે ને કંપની Marutisuzuki આની અંદર તમને સીએનજી ફૂલ આપે છે.
હા
સીએનજી આની અંદર ફૂલ આપે છે. પેટ્રોલ તમને 1 લીટર જેવું આપે છે. 5 લીટરની આપણી ટાંકી હોય છે એટલે 3થી 4 લીટર જેવું તમારે અત્યારે આમાં નખાવાનું રહેશે.
હમ
બાકી સીએનજી તમે અહીંથી છે ને 150થી 200 કિલોમીટર ચાલે ને એટલું આની અંદર સીએનજી તમારી અંદર ફૂલ છે, બરોબર છે.
હા હા
જે પેલી કીટ છે ને એ કીટની અંદર ગાડીનું તમારે જેક, સળિયો, પાનું, સ્પેર વ્હીલ, પછી ઓલામાં સીએનજી ફાયર સેફ્ટી બાટલો, એ બધી વસ્તુ એમાં આપેલી છે, બરોબર છે.
હા હા
ઓકે, એ બધી વસ્તુ તમે છે ને અહીંયા બધું ગોઠવી શકો છો, બરોબર છે.
હા
એ બધા સ્ટેન્ડ છે, આ જેકનો સ્ટેન્ડ છે, ઓલું સીએનજી ફાયર સેફ્ટીનો સ્ટેન્ડ છે, બરોબર. આ છે ને સીટ એડજસ્ટેબલ છે, કદાચ જેને સીટ આ રીતે ના ફાવતી પાછળ લઈને પણ વ્યવસ્થિત રીતે કમ્ફર્ટેબલ બેઠી શકે છે, બરોબર છે.
હા હા
બીજી વાત કરીએ તો સીએનજી બોક્સ, સીએનજી તમારે અહીંથી પુરાવાનું રહેશે, બરોબર. આ સીએનજી પોઈન્ટ છે અને એની એક્ઝેક્ટ બાજુમાં છે ને આ પેટ્રોલનો પોઈન્ટ છે, બરોબર છે.
હા હા
સીએનજી પ્લસ પેટ્રોલનો પોઈન્ટ, બરોબર છે. ગાડીની અંદર જે સ્પેર વ્હીલ આપવામાં આવે છે એ એક્ઝેક્ટ ગાડીની પાછળ આ સાઈડ અહીંયા સ્પેર વ્હીલ આપવામાં આવે છે.
હા
જો અહીંયા સ્પેર વ્હીલ આપવામાં આવે છે, બરોબર છે.
હા
પ્લસ ગાડીની તમે વાત કરીએ તો આ ગાડીની અંદર જે ડાલો છે એ 7.25 ફૂટ લાંબો છે અને 5 ફૂટ પહોળો છે. જે સરકાર માન્ય જે આમાં પાસિંગની વાત કરીએ તો 625 કિલોની અંદર પાસિંગ આવે છે.
હા હા
605, પણ તમે વજન ટૂંકમાં તમે 1500થી 2000 કિલો સુધી સમથિંગ તમે આમાં ગાડી કેરી કરી શકે છે, બરોબર છે.
હા
1200 સીસીનું 4 સિલિન્ડરનું એડવાન્સ કે સિરીઝનું આની અંદર એન્જિન છે, જે અત્યારની લેટેસ્ટ ટેકનોલોજી ESP technology છે ને એની અંદર એન્જિન આપેલું છે, જે મારુતિ કમર્શિયલમાં પહેલી વાર આપવામાં આવેલું છે, બરોબર છે.
હા હા. તો આ હતી ભાઈ આપણે જે નવી કેરી જે અત્યારની 2025ની છે એની વિશે માહિતી. ભાઈની માહિતી બહુ સરસ મજાની લાગી.
ઓકે,
તો ચાલો ફાઇનલી મિત્રો, આપણે જે કાગળિયા હતા ગાડીના એ આપણને મળી ગયા છે અને ભાઈ આપી દીધા છે.
યસ.
તો હવે આપણે સીધી ગાડી લઈને જવાનું છે ઘર સાઈડ, બરાબર ને મિહિરભાઈ? તો ચાલો.
તો ફાઇનલ મિત્રો, આપણે જે ગાડી આપી તરત જ આપણે પહોંચી ગયા છે એ અમારો જે મઠ છે લાખણકા ત્યાં. તો જુઓ, સરસ મજાની આપણી ગાડી છે, સરસ મજાનો અમારો લાખણકા ગામે મઢ આવેલો છે, ત્યાં પહોંચી ગયા છે. તો હવે આપણે અહીંયા શ્રીફળને એવું લઈને આપણે અહીંયા વધારવાનું છે. તો આપણે જે ગમે એ વસ્તુ નવી લાવી એટલે આપણે મઢે તો ભાઈ જવું જ પડે. તો હવે આપણે પહોંચી ગયા છીએ મઢે. અમારે સુમિતભાઈ જવો ઊભા છે. તો ચાલો હવે આપણે શ્રીફળને એવું લઈને આપણે વધારી નાખવી. તો ચાલો, તો ફાઇનલી આપણે શ્રીફળને એવું વધારી નાખ્યું છે. તો જુઓ, મિહિરભાઈ ને એવું બધા ઊભા છે ને આ અમારા મઢના ભુવા છે ભાઈ.
ભુવા દાદા હવે સાંડલા ને શ્રીફળ ને ચુંદડીને એવું બાંધશે. કાંઈક પ્રમાણે અમારા ભુવા દાદા પણ મઢે હતા ભાઈ. જો.
ફાઇનલી મિત્રો, આપણે હવે લાખણકાથી જો આપણું જે રાજપરા ગામ છે ત્યાં ભોગવા આવ્યા છે. આપણે લાખણકા જ્યાં મઠ હતો ત્યાં પગે પગે લાગીને આપણે જે શ્રીફળ ને એવું વધેરીને આપણે ગામ નજીક આપણે ભોગવા આવ્યા છે. તો આજના માટે બસ આટલું જ હતું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને લાઈક કરી દેજો. મળીએ એવા નવા Vlog સાથે, ત્યાં સુધી આપો રજા. Bye bye.